બિહારના મુજફ્ફરપુરમાં નવમા ધોરણમાં ભણતી છાત્રા સાથે ગેંગરેપ કરી તેની હત્યા કરી. આરોપીઓએ તેના બ્રેસ્ટ પણ કાપી નાખ્યા અને તેના પ્રાઇવેટ પાર્ટ પર ચાકુ વડે હુમલો કર્યો હતો. તેના મોઢા પર કપડો બાંધી દીધો હતો અને આજુબાજુ માંસના ટુકડા અને લોહીના દાગ પડ્યા હતા. પીડિતાના પરિવારજનોને કહેવું છે કે પાંચ લોકો તેને ઘેરેથી છોકરીને ઉપાડી ગયા હતા અને કહ્યું હતું કે તમારી છોકરી સાથે રેપ કરીશું. છાત્રાની માતાએ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવી હતી, જેમાં તે ગામના જ સંજય રોય અને બીજા પાંચ આરોપીઓ સામેલ હતા. એફઆઈઆરમાં છાત્રાની માતાએ કહ્યું કે રવિવારની રાત્રે તેના પતિ અને છોકરો ઘરની બહાર સૂઈ રહ્યા હતા. ઘરની અંદર તેની નાની છોકરી, માતા પોતે અને તેની એક વિધવા છોકરી સૂઈ રહી હતી. અડધી રાત્રે ત્રણ બાઇકો લઈને સંજય રોય પોતાના સાથીદારો સાથે આવ્યો અને તેના પતિ અને છોકરાને અપશબ્દ બોલવા લાગ્યો અને ઘરમાં ઘૂસીને છોકરીને જબરજસ્તી ઉપાડીને લઈ ગયો. જતાં જતાં તેણે કહ્યું કે અમે બધા તમારી છોકરી સાથે ગેંગ રેપ કરીશું. પીડિતાના માતાએ કહે છે કે સવારે એક સૂચના મુજબ તેમણે જઈને જોયું તો તેની છોકરીની લાશ અર્ધનગ્ન અવસ્થામાં મળી હતી, જે પાણીમાં પડેલી હતી. થોડા દિવસો પહેલા સંજય રોય નામના વ્યક્તિએ ધમકી આપી હતી કે તમારી છોકરી વડે મારું લગ્ન કરી દો, નહીં તો તેને જાનથી મારી નાખીશું. પરિવારજનોનું કહેવું છે કે સંજય રોય તેમની નાની છોકરી સાથે લગ્ન કરવા માંગતો હતો અને જમીન આપવાની પણ લાલચ આપી હતી, પણ અમે લોકોએ લગ્ન કરવાની ના પાડી દીધી. છાત્રાના છ ભાઈ બહેનો હતા, તેમાં તે સૌથી નાની હતી. એક સરકારી સ્કૂલમાં નવમા ધોરણમાં તેને પ્રવેશ કરાવ્યો, પરંતુ આર્થિક સ્થિતિના ખરાબ કારણે તેને ભણવાનું છોડી દીધું હતું. કેવી રીતે આરોપીઓની ઓળખાણ થઈ? કૂતરાને જ્યારે ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યો તો તે આરોપી સંજય રોયના ઘેરે જઈને રોકાઈ ગયો. ત્યારબાદથી આરોપી અને તેના ઘરના લોકો ફરાર છે. એસડીપીઓ કુમાર ચંદને આરોપીઓને ગિરફ્તમાં લેવાનું સૂચના કર્યું છે. ગ્રામીણજનોએ પોલીસ અને સરકારના ખિલાફ કહ્યું છે કે ચોવીસ કલાકમાં પોલીસ આરોપીઓને ગિરફ્તમાં ના લે તો અમે લોકો પોલીસ સ્ટેશન અને નેશનલ હાઈવે જામ કરી દઈશું. ગામના લોકો પ્રશાસનથી કહેવા લાગ્યા, જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે છોકરીનું અંતિમ સંસ્કાર નહીં કરીશ. પરંતુ પ્રશાસને સમજાવ્યા બાદ છોકરીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. મિત્રો, આ વિડીયો ફક્ત સમાજમાં જાગૃતતા માટે જ છે.
આપણા સમાજમાં એવા કેટલાક લોકો છે જેનાથી આપણી મા અને બેટીઓ સલામત નથી રહેતી. મિત્રો, ઘણા લોકો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને અન્ય પ્રકારના સોશિયલ મીડિયા ઉપર છોકરીઓને અર્ધનગ્ન અવસ્થામાં જોઈને આવા વિચારો મનમાં આવે છે અને ફરી હેવાનિયતની બધી હદો પાર કરીને આવા કૃત્ય કરે છે. મિત્રો, વિડીયો સારી લાગી હોય તો શેર જરૂરથી કરજો અને કોમેન્ટ પણ કરજો કે આવા હવસખોર અને આવા લાલચી લોકોને કઈ સજા મળવી જોઈએ. ચાલો મળીએ બીજી વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો.